આપ જોઈ રહ્યા છો, ખેડૂત ન્યાય યાત્રાની જે રેલી છે ધીમે ધીમે આગળ વધી રહી છે. જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ખેડૂતો પણ જોડાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ મોટા પ્રમાણમાં એક પછી એક ખેડૂતો જોડાતા જાય છે અને રેડી જય જવાન જય નારા, કિસાનોના નારા પણ લગાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ખેડૂત ન્યાય યાત્રાની રેલી, ઠેર ઠેર સન્માન અને લોકો જે રીતે જોડાઈ રહ્યા છે, ચોક્કસથી આગળ જતા પણ ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો જોડાશે. અનેક ખેડૂત સંગઠનો પણ જોડાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, એક પછી એક ખેડૂતો જોડાઈ રહ્યા છે. ટ્રેક્ટરોની લાઈન લાગી છે અહીંયા. અનેક ખેડૂતો એક પછી એક જોડાઈ રહ્યા છે. જોઈ શકો છો આપ, અહીંયા ખેડૂત આગેવાનો જોડાઈ રહ્યા છે. શું કહેશો જગમાલભાઈ?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના, લડવાના, લડવાના. ગાંધીનગર તો શું, પણ દિલ્હી સુધી જવાના છીએ. જય જવાન, જય કિસાન.
ખેડૂતો દિલ્હી જવા. કાકા, શું કહેવું છે તમારું?
અમારું કહેવું તો એવું છે કે 56 લાખ ખેડૂતોએ વોટ આલીને ભાજપને જીતાડ્યો હોય, એક ધારાસભ્ય ખેડૂત પાસે જો હાથ ઉપાડતો હોય તો ખેડૂતોની હિંસા જ છે. ખેડૂતોએ જીતાડી ભાજપને, ભાજપ જો ખેડૂત પાસે હાથ ઉપાડે તો આ એક અન્યાય જ છે. આનો ન્યાય આલવો જરૂરી છે. જો આનો ન્યાય નહીં મળે તો તકલીફ જ થશે.
બિલકુલ. કેમ છો? શું નામ આપનું?
મારું નામ નાથાભાઈ.
નાથાભાઈ, શું કહેશો?
અમે કહેવા એવું માગે છે ખેડૂતો કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહેશું. અને ધારાસભ્ય એમને અહીંયા બોલાવ્યા, મેસેજ કર્યો અને પછી અમરાભાઈ અમારા ખેડૂતોને અમરાભાઈને થપ્પડ નથી મારી, ખેડૂતને થપ્પડ, બધા ખેડૂતોને થપ્પડ મારી છે. એના માટે અમે લડતા રહીશું.
બિલકુલ, જોઈ રહ્યા છો, ખેડૂતોમાં
બોલતા કર્યા એ મહત્વનું છે.
આક્રોશ છે.
હા, એમ.
અનેક ખેડૂતો જોડાઈ રહ્યા છે અહીંયા રેલી સ્વરૂપે. કોઈ ચાલતા તો કોઈ ગાડીઓમાં તો કોઈ પોતાના ટ્રેક્ટરો લઈને. તમામ અપડેટ Banas TAK News Network દ્વારા.
જોઈ રહ્યા છો, અમરાભાઈ પણ પહોંચ્યા છે. ઠેર ઠેર સન્માનના કાર્યક્રમો છે, પરંતુ આપણે સંયમતામાં રહીને શિસ્તબદ્ધ, કોઈને તકલીફ ના પડે, વહીવટી તંત્રને તકલીફ ના પડે તે પ્રકારે આપણે અહીંયા આપ જોઈ રહ્યા છો, અમરાભાઈ પહોંચ્યા છે, ખેડૂત આગેવાન, અને જેમની ઠેર ઠેર રાહ જોવાઈ રહી છે. પલ પલના અપડેટ બનાસ તક સતત ખેડૂતોની પડખે, ખેડૂતોની સાથે. નાની દીકરી પણ આપ જોઈ રહ્યા છો જે રીતે ખેડૂત આગેવાનનું સન્માન કરવા પહોંચી છે. બહેનો પણ પહોંચી છે અમરાભાઈ ખેડૂત આગેવાનનું સન્માન કરવા માટે. બનાસ તક ન્યૂઝ નેટવર્કની સતત અપડેટ, ખેડૂતોની સાથે, ખેડૂતોની પડખે. રાખડી બાંધીને આશીર્વાદ અપાઈ રહ્યા છે. જે રીતે નાની દીકરી અહીંયા આવી છે સન્માન કરવા માટે, આપ જોઈ રહ્યા છો, દીકરીના પગમાં પડીને ભગવાન સ્વરૂપ કહેવાય, નાની દીકરી છે એટલે એમના આશીર્વાદ લીધા છે આગેવાન અમરાભાઈએ. એક જવાન જેવી રીતે સરહદ ઉપર છે એવી રીતે કિસાન ખેતરમાં હોય છે, પરંતુ અત્યારે ખેતરમાંથી નીકળવા માટે મજબૂર બનવું પડ્યું છે ખેડૂતોને. જે રીતે સતત 8 દિવસ આ ન્યાય યાત્રા ચાલશે અને 18 તારીખે ગાંધીનગર પહોંચવાની છે, ત્યારે દિયોદર મિની અંબાજી ખાતે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને ખેડૂત આગેવાન અમરાભાઈની સાથે હજારો ખેડૂતો જોડાયા છે અને ખૂબ જ સતત ખેડૂતોની પડખે, ખેડૂતોની સાથે બનાસ તક રહ્યું છે અને કાયમ માટે રહેશે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. અમરાભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. કિસાન એકતા જિંદાબાદ.
આશાબેન, આશાબેન, શું કહેશો? આશાબેન, આશાબેન, તમે આંદોલન અગાઉ થયું હતું ત્યારે પણ ખેડૂતોને ખૂબ હોંસલો બુલંદ કર્યો હતો. આજે આજ ખેડૂતોનું સન્માન થઈ રહ્યું છે જ્યારે ગાંધીનગર કૂચ કરી રહ્યા છે.
અમારે જે અમરાભાઈ સાથે આજે અન્યાય થાય છે એને ન્યાય મળવો જોઈએ, એના માટે ખેડૂતો હાલ ચાલતા અહીંથી ગાંધીનગર જઈ રહ્યા છે અને પૂરેપૂરો બધા ખેડૂતો સાથ આપી રહ્યા છે. અમે પણ મહિલાઓ સાથે છીએ, એટલે એમના માટે હાલ ખૂબ ખૂબ અભિનંદન કે અમરાભાઈ સાથે આટલા ખેડૂતો જોડાણા છે.
ચોક્કસથી સાચી વાત છે બેનની, અને આ આપણા માટે ખૂબ મોટી વાત છે કે અહીંયા જે રીતે અહીંયા ઠેર ઠેર સન્માન, નાની દીકરી આવી છે કિસાન આગેવાનનું સન્માન કરવા માટે. અને
ચલો નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, જય જવાન, જય કિસાન.
આ દેશની નારીએ તો ઇતિહાસ રચી દીધા છે, ત્યારે જે રીતના
ખરી વાત છે.
જય જવાન, જય કિસાન, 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 જય જવાન, જય કિસાન. લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું.